કેમ છો મિત્રો? હું છું ડૉક્ટર તરુણ બેંકર અને ગુજરાતી સિનેમાની વાતમાં આજે આપણે વાત કરીશું આજે રિલીઝ થઈ રહેલી બે મોટા ગજાની film કાશી રાઘવ અને વિક્ટર-303. મિત્રો, આજે વર્ષ 2025નો પહેલો શુક્રવાર અને ગુજરાતી સિનેમાની આ પહેલા શુક્રવારે ધમાકેદાર શરૂઆત થઈ છે તેની પણ વાત કરીશું અને સાથે ગત સપ્તાહમાં જે મેં બે સ્પેશિયલ એપિસોડ આપ્યા હતા અને તેમાં ખાસ કરીને ગુજરાતી સિનેમાનું બજેટ કેટલું હોવું જોઈએ એ ઉપર જે ચર્ચા કરી હતી અને એમાં પણ ખાસ કરીને લો બજેટ film બનાવવાની જે વાત કરી હતી એની વાત પણ આપણે મારા મનની વાતમાં કરીશું. કાશી રાઘવ આમ તો ડાર્ક જોનરની film લાગે છે અને જેનું શૂટ કલકત્તા, વારાણસી અને જૂનાગઢમાં થયું છે. વાર્તા કંઈક એવી છે કે એક દીકરી ખોવાઈ જેનો ભૂતકાળ બહુ અજુગતો છે, સાથે સાથે દુઃખદ પ્રેમ કહાની પણ છે અને જે મુખ્ય અભિનેત્રી છે એ બાજારૂ સ્ત્રીના પાત્રમાં છે. આમાં ઘણા ઉતાર ચઢાવ છે, ઘણા સસ્પેન્સ છે અથવા તો વાર્તાની અંદર જે ટ્વિસ્ટ છે એની આ વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને આ ફિલ્મની અંદર દીક્ષા જોશી અને જયેશ મોરેનો જે ટ્રેલર જોયા પછી એવું લાગે છે કે અદ્ભુત અભિનય અને મેકિંગ છે અને આ film આજે રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના દિગ્દર્શક છે ધ્રુવ ગોસ્વામી. તો ધ્રુવ ગોસ્વામીની આ film કાશી રાઘવ આમ તો માનવીય સંબંધોની વાત કરે છે, પરંતુ તેની અંદર જે આટાપાટા છે અથવા એની અંદર જે ગૂંચવાડા છે અને એની અંદર આત્મવિશ્વાસ, સોરી, વિશ્વાસઘાત અને એની જે બધી વાતો છે, પ્રેમ અને એ કેવી રીતે એક્ઝિક્યુટ થાય છે એની વાત છે. આ film અંગે કહેવાયું છે કે કેટલીક સત્ય ઘટનાઓ ઉપર આધારિત આ film છે. બીજી film રિલીઝ થઈ રહી છે વિક્ટર-303. વિક્ટર એક એવો છોકરો છે જે પોતાની પ્રેમિકાના બીજા સાથે જે લગ્ન થતા હોય એને તોડાવે અને આ બનાવમાં એ કચ્છનું જે મિયાણા વિસ્તાર છે એના માફિયાઓ સાથે સીધો કે આડકતરો ઝઘડો કરી બેસે અને પછી શરૂ થાય છે હિંસા.
આ ફિલ્મમાં ભારોભાર મારામારી અને હિંસા બતાવવામાં આવી છે. ફિલ્મનું તમે ટાઇટલ જ જુઓ તો વિક્ટર-303ની નીચે લાંબી બંદૂકનું જે સિમ્બોલ તરીકે મૂકવામાં આવી છે અને આ ઝઘડા પછી વિક્ટર પોતાનો ભૂતકાળ અને પોતાની ઓળખાણ છતી કરતો થાય તેની આ film છે. આ ફિલ્મની અંદર મુખ્ય કલાકારો તરીકે જગતસિંહ વાઢેર, અંજલિ બારોટ, ચેતન ધાનાણી, મયુર સોનેજી અને અન્ય ઘણા કલાકારો છે. આ film વિશાલ વડાવાલાએ પ્રેઝન્ટ કરી છે અને આ ફિલ્મના લેખક દિગ્દર્શક છે સ્વપ્નિલ મહેતા. મિત્રો, આ બે મોટા ગજાની અને જે રીતે દેખાય છે એ રીતે મોટા બજેટની ફિલ્મો આજે રિલીઝ થઈ રહી છે. આ બે ફિલ્મો વચ્ચે વ્યવસાયી ઝઘડો ન થાય એ રીતે દર્શકો આ બંને ફિલ્મોને વધાવી લે એ જરૂરી છે. હવે મારા મનની વાત. મિત્રો, ગત સપ્તાહે એટલે કે ચાલુ સપ્તાહના આગળના ભાગમાં આપણે જે સ્પેશિયલ એપિસોડ રિલીઝ કર્યા એમાં વર્ષ 2000નું ગુજરાતી ફિલ્મનું સરવૈયું અને બોક્સ ઓફિસના કલેક્શનની વાત કરતા કરતા ગુજરાતી ફિલ્મના બજેટ વિશે ચર્ચા કરી હતી. હું મારા એ વિચારને આજે વળગી રહ્યો છું અને હું એવું માનું છું કે 40-50 લાખની રેન્જમાં જો ગુજરાતી ફિલ્મનું નિર્માણ કરવામાં આવે તો નિર્માતાને નુકસાન જવાની શક્યતા લગભગ નહીવત થઈ જાય છે. હું મારું માર્કેટિંગ નથી કરતો, મારી પાસે એવા 4-5 પ્રોજેક્ટ જેની સ્ક્રિપ્ટ તૈયાર છે. જો કોઈ નિર્માતાને આવા કોઈ પ્રોજેક્ટ ઉપર કામ કરવું હોય કે જેમાં 50 લાખની રેન્જની અંદર ફિલ્મનું નિર્માણ થઈ શકે તો હું તૈયાર છું. અને આ વાર્તાઓ, આ સ્ક્રિપ્ટ જુદા જુદા જોનરની છે, એટલે એવું બી નથી કે કોઈ એક કોમ્પ્લેક્સ વિષય ઉપર જ આપણે કામ કરી શકીએ. મુખ્ય ધારાના વિષયો મારી પાસે તૈયાર છે, આપણે આ અંગે પણ વાત કરી શકીએ. અને પુનઃ મારો જે વિચાર છે, મારી જે વાત છે એ દોહરાવું છું કે ગુજરાતી film સીમિત બજેટમાં જ બનવી જોઈએ અને તો જ નિર્માતા કે એના જે સર્જકો છે એ નુકસાની વગર બહાર નીકળી શકે. કારણ આપણે સિનેમાને ઉદ્યોગ કયો છે અને ઉદ્યોગમાં નુકસાન જાય એ શક્યતા બહુ જ ઓછી હોવી જોઈએ. હા, એવું બને કે કેટલીક ફિલ્મનું કેનવાસ એવો હોય કે જેને તમે લો બજેટમાં ન બનાવી શકો, પણ એ ફિલ્મોની વાત અલગ છે. પણ જો આપણે સીમિત બજેટમાં film બનાવવા માંગતા હોય તો એવી વાર્તાઓ પણ આપણી પાસે છે અને એવી સારી સરસ ફિલ્મો પણ બનાવી શકાય. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે ગુજરાતી cinema.
હું સિનેમાને માં જ માનું છું અને એનું સારું થાય એના માટે બધા જ પ્રયત્ન કરવા તૈયાર છું.